Olpad તાલુકાના કીમ ગામનો વતની રાહુલ ચોસલાએ લાકડી કરતબ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. રાહુલ ચોસલા 23 વર્ષીય યુવા છે, જે પોતે સામાન્ય પરિવારમાંથી આવે છે. ઘરમાં તેના માતા પિતા તેમજ ભાઈ ભાભી રહે છે. રાહુલ ચોસલા નાનપણથી જ લાકડી ફેરવવામાં કરતબ કરતો હતો. રાહુલ ચોસલા પોતે પોતાની યુટ્યુબ ચેનલ પણ શરૂ કરી છે. ત્યારબાદ લાકડી કરતબના તેના વિડીયો પણ ઘણા વાયરલ થયા, જેને પોતાના ક્લાસીસ પણ શરૂ કર્યા. રાહુલની લાકડી કરતબની અદ્ભુત કળા જોઈને સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ જાય છે. ત્યારે ગુજરાતના પ્રતિભાશાળી યુવાન રાહુલ કડવાભાઈ ચોસલાને લાકડી ફેરવવાની અદ્વિતીય અને અત્યંત ઝડપભરી કળા માટે વર્લ્ડ રેકોર્ડ મળ્યા. Surat પોલીસ કમિશનર ઓફિસ ખાતે કમિશનર અનુમ ગેહલોત ખાસ ઉપસ્થિતિમાં કાર્યક્રમ દરમિયાન મુંબઈથી આવેલ વર્લ્ડ રેકોર્ડની ટીમ દ્વારા પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. વર્લ્ડ રેકોર્ડ ટીમ દ્વારા તેમની ક્ષમતાને માન્યતા આપી તેમને પ્રમાણપત્ર અને એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા. સાથે જ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ તેમના નામે કરવામાં આવ્યા છે. રાહુલ ચોસલાના જણાવ્યા મુજબ તેમના નામે કુલ 5 જેટલા રેકોર્ડ નોંધાઈ ચૂક્યા છે. રાહુલ રાજ્ય કચ્છ, ભુજ, Surat સહિત અલગ અલગ વિસ્તારમાં કરતબ માટે જાય છે. તેમજ રાજ્ય બહાર પણ તેને કરતબ માટે બોલાવવામાં આવે છે. તેમજ તેને ભારત બહાર દુબઈ ખાતે પણ બોલાવવામાં આવ્યો હોવાથી તે લાકડી કરતબ માટે દુબઈ પણ આવનાર દિવસોમાં જશે. રાહુલ ચોસલાની આ સિદ્ધિએ Surat અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. તેમના પ્રદર્શનને જોઈ હાજર લોકો આશ્ચર્યચકિત બની ઉત્સાહપૂર્વક તેમનું અભિનંદન આપી પ્રોત્સાહન આપી રહ્યા છે. Bureau report, RN news, Kim.